સૌને મારા સીતારામ. આજે સાતમ આઠમના તહેવાર અને ખૂબ જ હરખથી સૌ લોકો ઉજવે એ સ્વાભાવિક છે. બાળકોને હનુમાન ચાલીસા સાથે પ્રસાદ આપવો, તેમને પ્રોત્સાહિત કરવા એ અમારું ખાસ ધ્યાન છે. છેલ્લા તેર વર્ષથી આ કાર્ય અમે તહેવારો ઉપર અને શનિવારે અને મંગળવારે કરીએ છીએ. જુઓ બાળકો કેટલા ખુશ છે. ગમે તે બાળક હોય, ગરીબ હોય કે અમીર, પણ એ ભગવાનનું સ્વરૂપ છે અને તેને ખુશ રાખવા અથવા તો તેને મહત્ત્વ આપવું અથવા તેની કોઈ કિંમત કરે છે એવું એના મનમાં રાખો એટલે એનું પ્રોત્સાહન વધે જીવવા માટે અને તેની એક હિંમત આવે. આજ બાળકો આપણા દેશના ભવિષ્યના ઘડવૈયા છે, પણ એને યોગ્ય રીતે યોગ્ય પ્રોત્સાહન આપવામાં આવે તો તેને બધું આવડી જાય.
રાત્રે બાર વાગ્યા સુધી જાગવાનું. કેટલા વાગ્યા સુધી જાગવાનું? બાર વાગ્યા સુધી જાગવાનું, જન્માષ્ટમીનો ઉપવાસ કરવાનો, કાના ભગવાનની પૂજા પાઠ કરવાના, આરતી કરવાની, કાના ભગવાનનું સ્મરણ કરવાનું, રાતે બાર વાગે એની આરતી ઉતારવાની. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. સંકટ ના આવે. આવે અંકિતા? હનુમાન બાપા બેઠા હોય તો આવે? ના આવે. સંકટ કટે મીટે સવ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. હનુમાન દાદાનું સ્મરણ હોય, જો સુમિરે એટલે એનું સ્મરણ હોય ને તો કોઈ સંકટ આપણને આવે નહીં. દાદા ભગાડી દે, અહીંથી જ ભગાડી દે કે જાઓ.
આ બાળકોનો અભ્યાસ પણ ખૂબ જ સારો છે, ટેલેન્ટ પણ સારી છે, પણ આપણે કહીએ છીએ ને કે દીપક છે, પણ એમાં જ્યોતની જરૂર છે અને જો તમે અને હું જ આપી શકીએ, કારણ કે આપણે થોડા સંપન્ન છીએ. હમણાં સાહેબનો અને મારો આગ્રહ એવો હોય છે કે ધાર્મિકતા સાથે સેવા અને ખાસ કરીને તો બાળકોને પ્રોત્સાહન આપવું. આજે તમને બહુ મજાની વાત કરું. છેલ્લા શ્રાવણ મહિનો બેઠો અને આજે પંદર સત્તર દિવસ થયા મેં સાહેબે કોઈ અન્ન નથી લીધું, માત્ર પ્રવાહી ફ્રૂટ અને ફરાળ કરીએ છીએ. આ બાળકો જમે છે ત્યારે એવું લાગે છે કે અમારા પેટમાં જાય છે અને ભૂખ જેવું કોઈ નામ નથી, કોઈ જમવાની ઈચ્છા થતી નથી. બસ જો આ જ પ્રભુની કૃપા છે. કોઈને આપીને રાજીપો થાય, કોઈનામાં સમય જવો અથવા તો એ સમય દેવો અથવા એનું દુઃખ લેવું, ખાસ કરીને બાળકો. આ બધી વાસ્તવિક સમજ છે, પણ જ્યારે આપણે કરીએ ત્યારે જ આપણને ખ્યાલ આવે છે કે ખરેખર આ અલૌકિક વસ્તુ અને અલૌકિક આનંદ શું છે. ફેસબુક પોસ્ટ અથવા લખાણ ચિત્રો મૂકવાનું માત્ર એટલું જ અમારું કારણ છે કે તમારી આજુબાજુના તમારી આજુબાજુના બાળકો હોય એને પણ તમે રાજી રાખો એટલે પ્રભુની આપણે રાજી રાખી શકીએ. બસ એ જ હેતુથી સૌને મારા સીતારામ.